કેમ છો મિત્રો? તો તમે બધા મજામાં જ હશે. અને આજે શુભ અવસર છે અમારા ગામને આંગણે. આજે તારીખ છે ૨૪।૦૪।૨૦૨૪. મા ખોડિયારના મંદિરમાં આજે પ્રાણ પ્રતિષ્ઠા છે. વર્ષોથી અમે સેલિબ્રેટ કરતા આવીએ. તો આગળ વધીએ બ્લોગમાં. આજે એમાં દાંડિયા રાસ આવશે, ગર્લ્સનો રાસ આવશે અને ઘણું બધું છે, સંતવાણી છે, હવન છે, ઘણું બધું માણસ હશે, ગામ હશે, મહેમાન હશે. તો આ બધાને આપણે જોશું, માણશું, મેળવશું. તો આ બ્લોગની શરૂઆત અહીંયાથી કરીએ. તો સલામ, નમસ્તે, welcome back to our YouTube channel guys. તમે ચુસ્ત હશે, તુસ્ત હશે, તંદુરસ્ત હશે ના તંદુરસ્તીને બરકરાર રાખીને આપણે વધીએ આગળ. અને અમારે એકચ્યુઅલી એવું છે કે હમણાં બહુ ટેફલાન ખાધા, હરિદ્વારથી આવ્યા ને હરિદ્વારના હજી બે જ લોક ગયા ને હજી તો શરૂઆતથી ધીમે ધીમે બે ત્રણ આવશે. આ બ્લોગ કેદી આવે અમને ખબર નથી, તો તમે જેદી આવે તેદી જોઈ લેજો ટાઈમ અનુસાર. અને અમારે અહીંયા એકચ્યુઅલી બધા તૈયાર થઈ ગયા અને પાછળ મેડમ પણ રેડી છે. તો મેડમ બહુ ઉત્સુક છે જવા માટે.
11:30 વાગે કઈ નહીં, આગળ ટાઈમ ને ચાલો પછી બોલ હવે.
ઓકે, તો મેડમ જો આમ બેંગોલો બેંગોલો વારીને રેડી થઈ ગયા. અમારે વીરભાઈ અહીંયા બેઠા. શું કે વીરભાઈ, મજામાં?
કેમ છો? મજામાં જશે? ગયા હતા આપણે ખોડિયારમાંના મંદિરે, બહુ સરસ મજા આવી, ઘરે આવી ગયા. હવે વિસ્તારથી વાત કરીએ થોડાક ફ્રેશ થઈને. કેમ છો?
મજામાં.
શું કે વીરભાઈ, કેવી મજા આવી કાલ?
મજામાં. ફૂલ.
ફૂલ મજા આવી. તો કીટુબેન, તમે ચંદ્રાવાડા ગામથી આવ્યા, આટલો તમે સફર કર્યો, અમારા ગામને આંગણે આવ્યા, અમારા ખોડિયાર માતાજીના મંદિરે આવ્યા, તમે રાસ ગરબા પ્રસાદી સંતવાણી, કેવી મજા આવે?
બહુ.
કીટુબેન હજી અમારા નીંદરમાં હમણાં હમણાં જ ઉઠ્યા. પણ અહીંયા છે કીટુની ફૂઈને અમારા વીરની મમ્મી અને મારા ધર્મપત્ની. કેમ છો?
ખબર હે.
કેમ છો મેડમ? તમને આમ એકચ્યુઅલી કેવું લાગ્યું?
સારું છે હો.
સારું છે. તો જોયું તમે આગળ કેવી મજા આવે. ઓકે, તો મિત્રો તમે શરૂઆત કરીને અહીંયા સુધી, કેમ કે અમારે બહુ સમય નથી મળ્યો બોલવાનો આમાં એકચ્યુઅલી, કેમ કે આવો પ્રોગ્રામ હોય તો પછી બોલવાનું ઓછું હોય, સાઉન્ડનો અવાજ આવતો હોય ને, તો જેવું તમને સારું લાગ્યું રાસ ગરબા મણિયારો ને તો મજા આવી એકદમ. તો આ વ્લોગ તમને સારો લાગ્યો હોય તો do like, share and subscribe with your friends and family. અને આવા જ નવા અવારનવાર આવા બ્લોગ આવતા રહેશે. ક્યાંય પ્રોગ્રામ હશે તો ત્યાં જશું, બાકી ઘરના અને બહારના આવતા રહેશે. આની પહેલાં તમે જે હરિદ્વારને એક 3થી 4 બ્લોગ હતા એમાં જોયો, તમે બહુ એમાં પ્રોત્સાહન આપ્યું, સારો એવો જોયો, સપોર્ટ કર્યો, એ બદલ તમારો બધાનો દિલથી આભાર. આ બ્લોગની એન્ડ અહીંયા કરી નાખીએ. So thank you for making us part of video. See guys in next vlog. Till then do whatever you want but never trouble with anyone. अच्छे से रहे, मस्त रहे, चुस्त रहे, तुस्त रहे, तंदुरुस्त रहिए, एंजॉय करते रहिए, करवाते रहिए. તમારું આજુબાજુવાળાનું ધ્યાન રાખજો ને. હવે 1.5-2 મહિના હે આ આરામનો મહિનો, પછી તો શું કહેવાય કે ચોમાસું આવી જાય તો થોડા ખેતરના કામ હે કરી નાખીએ. બાકી જાત્રા કરી આવ્યા ને હવે ક્યાંય જવા આવવાનું થતું નથી, ઘરે બેઠે વાવવાની હજી વાર હે વાવવાનું, અમારા છોકરાઓની ટેન્શન આવી ગયું.
વાવ્યા છે. વાવવાનું.
ચાલો મિત્રો આવજો તો બાય બાય, જય માતાજી.
મારે થાંભલા વાળાનો.